ઓબીસી સમાજમાં ભવિષ્યમાં સમાજના હું તો સંતોના એવા આશીર્વાદ અમે આપીએ કે ભવિષ્યમાં કોળી સમાજનો સીએમ પેદા થાય. માધવસિંહ માધવસિંહ સોલંકી સાહેબ પછી કોઈ બન્યા નથી. ચિરાગે તો જે બનાવે છે ડિઝાઇન આખી, ક્યારે બધા યુવાનો એવું તો વાંચવી જોઈએ. અને એક વસ્તુ તમે એનાલિસિસ કરજો કે આ દેશમાં એક મનુસ્મૃતિના સનાતનીઓ રહે છે અને એક બંધારણના સનાતનીઓ રહે છે. આખી જે ગેમ હાલે છે ઉપલા લેવલની ગેમ જો તમે સમજી જાઓ ને તો ખ્યાલ આવે. પાંચ હજાર વર્ષ પૂર્વે શૂદ્રના નામે ગુલામ બનાવવામાં આવ્યા અને અત્યારે પંદર ટકા લોકોના હાથમાં સત્તા ઉપર બધી જેટલા ક્ષેત્રો છે એમાં સત્તા ભાગીદારી પંદર ટકા લોકોની છે, પંચ્યાસી ટકા લોકો ગુલામી ભોગવે છે. સમજાય છે? એટલે આ લડાઈ આખરે પંચ્યાસી વર્સિસ પંદરની જ છે. આ બધી નાની નાની મેટરો છે, એટલું યાદ રાખજો. છેલ્લું લક્ષ્ય આપણું એ હોવું જોઈએ. અને એટલા માટે બગદાણાની મેટર તમે જુઓ તો જ્યારે વોટિંગ કર્યું ત્યારે વોટ લેવા આવે ત્યારે શું કહીને આવે છે? હિન્દુ છો તમે, હિન્દુ છો, સમજાય છે? પછી નોટ જોતી હોય તો નોટ દાન લેવા આવે ને, એક્સ વાય ઝેડ જે સંસ્થા હોય તે, ત્યારે પણ તમે હિન્દુ છો. પછી સેવા, બગદાણામાં નેવું જેટલા સંગઠનો હાલે છે, કેટલા? હે? અને એ સેવા નિષ્કામ ભાવે સેવા, સેવા શું થાય તો કે મોક્ષ થઈ જાય. એવો મોક્ષ જો ભાડમાં. એટલે સેવાને નામે પણ આપણને હિન્દુત્વ સાબિત કરે છે. અને જ્યારે પાવરમાં આવવું હોય ત્યારે અમુક નિશ્ચિત પાર્ટીના લોકો વ્યવસ્થિત ગોઠવાઈ જાય છે, ત્યારે તમે હિન્દુ નથી, સમજાય છે ને? એટલે માત્ર ને માત્ર આવી રીતે ઉપયોગ કરવા માટે હિન્દુત્વ બનવા, હિન્દુત્વના એજન્ડા લઈને ચાલવાનું. અને જ્યારે સત્તામાં આવો ને ત્યારે બધું જ ભૂલાય. જો એ એજન્ડાથી બધા હાલતા હોય તો એટલું આખું ગુજરાતમાં તમે જો આખો કોળી સમાજ આમ હિલોળે ચડ્યો છે કે આમથી આમ, આટલી બધી દોડાદોડી કરવી પડે. હે? એટલા માટે આપણી સાથે જે બગદાણાની મેટર છે એના નામે પણ તમે બીજી મેટરો ક્યાંથી થાય છે, ક્યાંથી આખી ગેમ રચાય છે, એનું એપી સેન્ટર શું છે, એનો ખ્યાલ દરેક સમસ્ત કોળી ઠાકોર સમાજના ભાઈ બહેનોનો હોવો જ રહ્યો. અને એટલા માટે ટોટલ અવેરનેસ અને ટોટલ યુનિટી બે કામ જો સિદ્ધ થયા, સંગે શક્તિ કલો યુગે, અને જેમ વિવેકાનંદ કહેતા કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધત, જો આ બે કાર્યો સિદ્ધ થયા, હમણાં જેમ ચિરાગે કીધું ગામડામાં ચેન.